સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટનો વધુ એક ચુકાદો. સાવલીના ખાનગી દવાખાના છાપરે બિનવારસી નવજાત બાળક મળી આવતા પોલીસે ઘટનાની તપાસ કરી તે બનાવટી ચાર્જશીટ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં દાખલ કરતા તે કેસના આરોપીને એક લાખ રૂપિયાનો દંડ અને વીસ વર્ષ સખત કેદની સજા ફટકારી. ખાનગી દવાખાનાના સંચાલક ડોક્ટરની શંકાસ્પદ ભૂમિકા બાબતે જિલ્લા પોલીસ વડાને વધુ તપાસ માટે આદેશ કરાયો. વડોદરા જિલ્લા સાવલી રોડ, વડોદરા રોડ પર આવેલ ખાનગી હોસ્પિટલમાં ગત તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક નવજાત બાળક હોસ્પિટલના છાપરા પર બિનવારસી મળી આવ્યાનો બનાવ જાહેરમાં સાવલી પોલીસે હૃદયદ્રાવક ઘટનાની તપાસ કરતા પોલીસ તપાસમાં જાણવા મળેલ કે પંદર વર્ષની સગીરા સાથે અવારનવાર દુષ્કર્મ કરી ભોગ બનનાર સગીરાને ગર્ભવતી બનાવેલ, જે શરમજનક ઘટનાના બદનામીના ડરથી ભોગ બનનાર સગીરાએ છુપાવેલ અને સગીરાએ સાવલીની ખાનગી હોસ્પિટલમાં જન્મ આપી ત્યજી દીધેલ. જે બનાવની સાવલી પોલીસે ફરિયાદ લઈ ભોગ બનનાર સગીરાના નિવેદન અને મેડિકલ ચકાસણી તેમજ ત્યજી દીધેલ નવજાત બાળકના મેડિકલ નમૂનાઓનું ડીએનએ પરીક્ષણના સજ્જડ પુરાવા આધારે સાવલી પોલીસે તપાસ પૂર્ણ કરી તે કેસની ચાર્જશીટ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરતા જે કેસ ચાલી જતા સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના સરકારી વકીલની દલીલોના પગલે સ્પેશિયલ પોક્સો કોર્ટના નામદાર ન્યાયાધીશ એ ઠક્કર સાહેબે આરોપી જયેશભાઈ વજેસી રાઠોડ, રહેવાસી ભવાનીપુરાને દુષ્કર્મ તથા પોક્સો એક્ટ મુજબના ગુનામાં કસૂરવાર ઠેરવી વીસ વર્ષ સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા અને વિક્ટીમ કમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા ચાર લાખનું વળતર પીડિતાને ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ ઓથોરિટી સર્વિસીસને ભલામણ કરાઈ છે. ઉપરોક્ત બનાવમાં જે ખાનગી હોસ્પિટલના છાપરા પર પીડિતાએ નવજાત બાળકને ત્યજી દીધેલ તેના સંચાલક ડોક્ટરની પૂરતી તપાસ કરેલ જરૂરી કાનૂની તપાસ કરવા આદેશ કરેલ છે.
તારીખ ત્રીસ ત્રણ ચોવીસના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં એક નવજાત બાળક હોસ્પિટલના છાપરા પરથી બિનવારસી મળી આવ્યાની ઘટનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા કરતા તે હૃદયદ્રાવક ઘટના બાબતે જાણવા મળેલું કે પંદર વર્ષની સગીરા સાથે ભવાનીપુરા ગામના જયેશ વજેસી રાઠોડ નામના યુવકે ભોગ બનનાર સાથે વારંવાર દુષ્કર્મ કરી ભોગ બનનારને સગર્ભા બનાવી, એક બાળકની માતા બનાવી, સગીરાને શરમજનક સ્થિતિમાં મૂકી બાળકને ત્યજી દેવા સુધી મજબૂર કરેલી અને તે ઘટનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા થતાં પોલીસે ડીએન મેડિકલ પુરાવા તથા ડીએનએ અહેવાલો મેળવી સજ્જડ પુરાવાઓ એકત્ર કરી આરોપી જયેશ વજેસી રાઠોડ, રહેવાસી ભવાનીપુરા વિરુદ્ધ નામદાર પોક્સો કોર્ટ સાવલીમાં ચાર્જશીટ કરી તે બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટ સાવલી સમક્ષ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી જયેશ વજેસી રાઠોડ, રહેવાસી ભવાનીપુરા, તાલુકો સાવલીનાને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તથા પોક્સો એક્ટના ગુનામાં વીસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. તેમજ આ કામે આરોપી જે દંડની રકમ ભરશે તે વિક્ટીમ પીડિતાને ચૂકવી આપવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરેલ છે. વધુમાં આ કામે નામદાર કોર્ટે એવો પણ હુકમ કરેલ છે કે જે હોસ્પિટલના છાપરા પરથી નવજાત બાળક મળી આવેલ તે હોસ્પિટલના સહજાનંદ ક્લિનિકના માલિક ડૉક્ટર અજીત સોની વિરુદ્ધ પણ પૂરતી તપાસ થાય અને જરૂરી કાનૂની પગલાં લેવા એસપી શ્રી વડોદરા ગ્રામ્યનાઓને આદેશ કરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.